વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવા farali bhajiya બનાવીશું. શ્રાવણ મહિનો હોય એટલે ઘરમાં બધાને ઉપવાસ હોય છે અને ઉપવાસ હોય અને સાંજે ભૂખ લાગે ત્યારે farali bhajiya બનાવી શકાય છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. Farali bhajiya બનાવવા માટે અડધો કપ રાજગરાનો લોટ લેવાનો છે, અડધો કપ રાજગરાનો મોટો લોટ લેવાનો છે, તે જ માપમાં સિંગોડાનો લોટ લેવાનો છે. અહીંયા રાજગરાનો લોટ અને સિંગોડાનો લોટ લેવાનો છે. હવે એક ચમચી ક્રશ કરેલા આદુ મરચાં ઉમેરવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. જે આપણે ઉપવાસમાં મીઠું ખાઈએ છીએ તે મીઠું ઉમેરવાનું છે. મરી પાવડર ઉમેરવાનો છે. એક ચમચી સફેદ તલ ઉમેરવાના છે. અહીંયા મેં 4થી 5 ચમચી સાબુદાણાને 10 મિનિટ પાણીમાં પલાળીને મૂક્યા હતા, તે સાબુદાણા ઉમેરવાના છે. પછી કોથમીર ઉમેરવાની છે. જો તમે ઉપવાસમાં કોથમીર ના ખાતા હોય તો કોથમીર નથી ઉમેરવાની. એ બધા મસાલાને સારી રીતે મિક્સ કરવાનું છે. થોડું પાણી ઉમેરી અને ભજીયાનું બેટર બનાવીએ છીએ તે રીતે બેટર બનાવવાનું છે. પણ આજે આપણે farali bhajiya બનાવીએ છીએ એટલે બેટર વધારે લિક્વિડવાળું નથી રાખવાનું, થોડું થીક રાખવાનું છે. અને જો તમારે પાણી ના ઉમેરવું હોય તો 1થી 2 ચમચી દહીં પણ ઉમેરી શકો છો, તેનાથી પણ ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અહીંયા આપણે farali bhajiya બનાવીએ છીએ ત્યારે બેટર બની ગયું છે. હવે ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે ગરમ તેલ બેટરમાં ઉમેરવાનું છે. ગરમ તેલ બેટરમાં ઉમેરીએ છીએ તો ભજીયા એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને છે. તો તેલ ઉમેરી સારી મિક્સ કરવાનું છે. ગરમ તેલ ઉમેરી અને 1 મિનિટ ફેટવાનું છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો ભજીયાને તળી લેવાના છે. હવે આપણે ભજીયા તળતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે, એટલે ભજીયા ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. ફ્રેન્ડ્સ, શ્રાવણ મહિનો હોય એટલે ઘરમાં બધાને ઉપવાસ હોય, બાળકોએ પણ ઉપવાસ કર્યો હોય અને બાળકોને સાંજે ભૂખ લાગે ત્યારે આ રીતે farali bhajiya બનાવી શકો છો. તે ફરાળી વડા પણ બનાવી શકો છો, બહુ જ ટેસ્ટી લાગે છે. અને આજે આપણે ભજીયા બનાવ્યા છે તેમાં સાબુદાણા ઉમેરીએ છીએ તો ભજીયામાં એક ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે farali bhajiya તળાઈ ગયા છે. તો તે રીતે બધા ભજીયા તળી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગરમા ગરમ ભજીયા તળાઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આજે આપણે farali bhajiya બનાવ્યા છે તેની સાથે ફરાળી ચટણી સર્વ કરી શકો છો, દહીં સાથે પણ સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. ઉપવાસ હોય અને સાંજે ભૂખ લાગે ત્યારે આ રીતે farali bhajiya બનાવી અને સર્વ કરી શકો છો. તો ગરમા ગરમ farali bhajiya તળાઈ ગયા છે તો ભજીયાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું, ઉપરથી મરચાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, અગિયારસ હોય કે ઉપવાસ હોય ત્યારે આપણા ઘરે ફરાળ બનાવીએ છીએ અને ફરાળમાં તમે આ રીતે farali bhajiya બનાવી અને સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી અને સોફ્ટ farali bhajiya બને છે. અહીંયા ગરમા ગરમ farali bhajiya બનીને તૈયાર થઈ ગયા છે. ઉપરથી લીલા મરચાં સર્વ કરવાના છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ farali bhajiya બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આજની મારી ફરાળી ભજીયાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.